ભાજપના ભ્રષ્ટાચારી તંત્રના પાપે વડોદરાની જનતાએ ઘણું ભોગવ્યું. વડોદરાની જનતાએ કરોડોના મોટા બંગલાઓ બનાવ્યા, છતાં તેમને બે વસ્તુઓ વસાવવી પડશે, તરાપો અને દોરડું. આ વાત કહી રહ્યા છે ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપના ભ્રષ્ટાચારી તંત્રનો ભોગ વડોદરાની સંસ્કારી નગરી બની. Vadodara વાસીઓએ એ હદે સ્થિતિ વણસેલી જોઈ લીધી કે તેમને હવે ભ્રષ્ટાચારી નેતાઓની મદદ પણ નથી જોતી. ભાજપના જ નેતાઓ માની રહ્યા છે કે તંત્રની બેદરકારીને લીધે વડોદરાની આ સ્થિતિ સર્જાઈ, પરંતુ ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ કહી રહ્યા છે કે તંત્ર તો ભ્રષ્ટાચાર કરતો રહેશે, Vadodara વાસીઓ તમે તૈયારી રાખજો. તેઓ કહી રહ્યા છે કે તંત્ર પર જ આક્ષેપ કરવાના બદલે અતિવૃષ્ટિ સર્જાય તેની સાથે જીવતા શીખવાની આદત Vadodara વાસીઓને પાડવી પડશે. અમારે તો ભ્રષ્ટાચાર ચાલતો રહેશે, Vadodara વાસીઓ તમે પણ તૈયારી રાખો. ત્યારે ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી વડોદરાની જનતાએ જે ભોગવ્યું છે તેનો મજાક ઉડાવી રહ્યા છે. તેમને પણ એકવાર સાંભળી લઈએ કે Vadodara વાસીઓને હવે કરોડો રૂપિયાના બંગલાઓ લીધા પછી શું વસાવવાનું છે, તેઓ શું કહી રહ્યા છે.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજન નથી. આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિંગ કરીશું.
તો Vadodara વાસીઓ, તંત્રના પાપે તમારી જે પણ હાલત થઈ, પરંતુ હવે તમે દોરડું અને તરાપો તો વસાવી જ લેજો, કારણ કે ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ તમને શિખામણ આપી રહ્યા છે કે તંત્ર પર આક્ષેપ કરવાના બદલે આ બધી તૈયારીઓ રાખો. એક તો ભાજપના ભ્રષ્ટાચારના પાપે વડોદરાની જનતા ભોગ બની, ભોગવ્યું, હજુ સુધી ભોગવી રહી છે અને હજુ આ ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહી રહ્યા છે કે Vadodara વાસીઓ તૈયારી રાખે. એનો મતલબ કે ભાજપની જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેઓ કહી રહ્યા છે ભ્રષ્ટાચાર ચાલતો રહેશે, તંત્ર લાલિયાવાડી કરતું રહેશે અને આ લાલિયાવાડીનો ભોગ જે છે તે Vadodara વાસીઓ બનતા રહેશે.
તમે તૈયારી રાખો. તો અહીં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહી રહ્યા છે કે ભ્રષ્ટાચાર થતા રહેશે, તંત્ર લાલિયાવાડી કરતું રહેશે, vadodara વાસીઓ તમે તૈયારી રાખો અને આ બે વસ્તુઓ વસાવી લો, કારણ કે તમને ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શિખામણ આપી રહ્યા છે કે તંત્ર તો લાલિયાવાડી દાખવતું રહે, પરંતુ vadodara વાસીઓએ તૈયારી રાખવી પડશે. તો ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જે નિવેદન આપ્યું તેના વિશે તમારું શું માનવું છે? કારણ કે ભાજપની લાલિયાવાડીને લઈને વડોદરાની જનતાએ જે ભોગવ્યું છે તેને લઈને હજુ પણ આ ભ્રષ્ટાચારી નેતાઓ મજાક બનાવી રહ્યા છે વડોદરાની સંસ્કારી કહેવાતી નગરીનો. ત્યારે આ ભાજપની સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે તેમના બફાટ વિશે તમે શું માનો છો? શું ખરેખર હવે વડોદરાવાસીઓએ આ તૈયારી કરવી પડશે? વડોદરાવાસીઓ તંત્રના પાકે ભોગ બન્યા અને તંત્રના પાપે હવે ફરીથી ભોગ બનવાની તૈયારીઓ કરી રાખો તેવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તમને અત્યારથી જ ચેતવણી આપી રહ્યા છે. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. ભાજપની જે લાલિયાવાડી છે તેને લઈને પણ તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.